વિશ્વના પ્રથમ સી એન જી ટુ-વ્હીલર મોટરસાયકલ બજાજ ફ્રીડમ એકસો પચીસનું ખંભાતના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ સાહેબના હસ્તે અમીન બજાજ શોરૂમ, ખંભાત ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમીન બજાજ શોરૂમ કંપનીના માલિક શ્રી મુકેશભાઈ અમીન, ખંભાત તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ચિરાગભાઈ પટેલ, જિલ્લા પંચાયત ચેરમેન શ્રી જયેશભાઈ ટંકર, આદર્શ રાઈસ મિલના માલિક ગોવિંદસિંહ, ભાજપના અગ્રણીઓ કનુભાઈ સોલંકી, હિમાંશુ મહિડા, સાગરસિંહ સોલંકી, વિજયસિંહ ગોહિલ તેમજ ખંભાતના શ્રેષ્ઠીઓ અને ખૂબ મોટી સંખ્યામાં બજાજના ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. કંપનીના મેનેજર શ્રી અશ્વિનસિંહ રાજપૂતે પધારેલ તમામ મહેમાનોનું સ્વાગત અને આભાર વ્યક્ત કર્યો હતો.